પાણી નાખ તમે થોડું.
તારો બર્થડે બેન?
પાણી નાખ દે.
હે, તારો બર્થડે છે? હા.
હા પાડ્યો.
હવે ભૂંગળું ખાવું, ભૂંગળું ખાવું, ભૂંગળું નહીં ખાવું ભૂંગળું?
ભૂંગળું ખાવું બે?
હવે બેન. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજા મજામાં થશે. તો ફરી વાર એક મારા ન્યૂ vlog અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્ર, આજ તો ને કારખાનાથી આવે ને તો આમ જરીક, અ, થાક લાગી જશે ને એ વાત જ પૂછો. મારી તો જમવા જવાનું બાકી છે ને, ખાસ કરીને આજ તો મિત્ર અત્યારે હે ને એટલા માટે vlog શરૂ કર્યો છે, કેમ કે આજ અમારા જીનલબેનનો એટલે કે આજે એનું એક વર્ષ પૂરું થયું છે ને ભાઈ બર્થડે એમની ઉજવો છે. બહુ મોટો તો નથી ભાઈ, એવું કંઈક અમે કાંઈ મોટું ફંક્શન પણ નથી રાખ્યું, નાનું એવું ઘર પૂરતી અમે ગોઠવું છે ને એમાં કંઈ કેકે નથી લાવવા, કેમ કે આપણે કેક બહુ બધી સમજે થાય પછી કંઈક ઉજવીને તો કંઈક સારું લાગે. આ તો મેં ખાલી ઘર ઘર પૂરતી નાની નાની વસ્તુ બનાવી છે જમવા માટે. તો ચાલો તમને જઈને બતાવું ને ભાઈ આનંદ આવશે. પૂરો વિડીયો ભાઈ જોજો અમારો. અને ભાઈ અમારી નાની છોકરી છે એટલે થોડા કોમેડી બોમેડી ભાઈ કરશે, નખરા પણ કરી શકે છે, તો ભાઈ મજા આવશે. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને ખાસ કરીને અમારી ચેનલની અંદર પહેલી વાર હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ પાછા કરતા જતો. અને ઇન્સ્ટાગ્રામના પેજને ફોલો ન કર્યું હોય તો ફોલો પણ કરી લેજો, કેમ કે આવા નવા નવા વિડીયો તમને જોવા મળશે. તો ચાલો જઈએ આપણે જમવા. તો જો અમારા બેન, તારો બેન બર્થડે છે કે?
હા, એ ભરાઈ ગયું. હા, એ ના મૂક દે, થાળી દે બાપાને દઈ દે, બાપા પાટી લેતો.
હે બેન, અમારા બેન નો બર્થડે છે ને અમારી બેન જો આમ પાણીપુરી ખાવા મળ્યા, પૂરી ને એવું. ખા બેન. આ જીનલ, તારો બર્થડે બેન?
પાણી નાખ તમે થોડું.
પાણી નાખ દે.
હે, તારો બર્થડે છે? હા.
હા પાડ્યો. હા પાડે. હા પાડે. તાર બર્થડે છે બેન? હે? જો, હા પાડ્યો.
હે બેન, હા, તારો બર્થડે છે?
તાર બર્થડે છે બેન? જો હા પાડે છે.
હા. તો મારે ખાવા ને ખાવા મળ્યા છે જીનલ બેન ને બધા હંધાઈ. આ બધે પાણીપુરી રસ કામકાજ શરૂ છે. દેવું ને આમ ખાવા મળ્યા છે પાણીપુરી. દેવ હું બનાવ્યું બેટા?
બોલ તકડે દઉં.
હે દેવું,
બોલ બોલ ને.
હું બનાવ્યું એ તું? હે
બટાટા ભૂંગળા પાણીપુરી.
હે બેન નો બર્થડે છે?
આમાં જરીક ઓલું પાણી નાખ દે
હે બેન, તારે કઈ કેવું?
તાર બર્થડે છે બેન?
તારો બર્થડે હે બેન?
થોડું થોડું હલાવીને નખાય દે.
તારો બર્થડે છે? હે અમારી એના બેન તો આમ બટાટા ખાવા મળ્યા છે.
આ મૂંધો સીધો બાટલો કરે, હલાવો ને બાટલો
હે તો આમ ભૂંગળા તમે આમ જો બનાવી નાખ્યા છે એકદમ સરસ મજાના ભૂંગળા.
થોડુંક જ તે. બસ બસ.
હા, ને તો આમ પાણીપુરી હતી ખાલી થઈ ગઈ છે ડીશ. અમારા દેવું છે ને કાંઈ કામ ખાય મળે ખાલી કરી આ બધા સભ્યો આવી ગયા છે.
અમારા ઘરમાં તોડ નહીં, હાથે કેમ તોડ નાખ્યું મોઢે કરીને ના હાથે ચાકુ હતું.
અહીંયા તો અમારા મમ્મી બેઠા છે ને અહીંયા અમારા દેવુભાઈ ને બધા આ બાજુ, મારા પપ્પા તો આ બાજુ તમે પાણીપુરી ખાય છે.
આ લોકો હા, આડી જ હોય ને બસ.
હા ભાઈ, પાણીપુરી બનાવી છે ને એટલે એને પાણીપુરી પાણીપુરી ને પછી આપણે જમવાનું બાકી છે હજી.
ના, ખાલી ગઈ છે.
હા,
ખાલી
અમારે દેવું ને જો આમ ખાતા ખાતા તો વતાર આવે તો
ઓલામાં હું મૂક્યું.
જો
દૂધ છે.
એમ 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 ખવાય બટા એમ.
પાણીપુરી છે એમ કે નહીં તાણી
હે પાણીપુરી છે ભાઈ?
કેતો તાણી દેવ
આમ તો આમાં સઠ્ઠી નવ ઘડેલા હોય એમ આવું નાખતું હોય ઘડીક પેલા.
કેતો દેવ કે નહીં પાણીપુરી એમ કીધે.
હે દીવું પાણીપુરી છે ભાઈ બનાવી?
હા એમ કે
અમારો છોકરો અત્યારે કાંઈ બોલતો નહીં, પાણી એમ જો બહાર મોઢામાં બહાર નીકળે. તો બેન પૂરી ખાવી?
તાર બેન પૂરી ખાવી લો કેવી હા પાડે તો હા પાડે તો
આમ આપણા પૂરી નો આમ ભરી દીધી છે જો, એકદમ સરસ મજાની પૂરી પૂરી આમ.
આમ હા હા પાડે.
હે
હાલે કોરી ખાવી.
કેવી ખાવી કે કેવી ખાવી કે
કેવી ખાવી પૂરી તારે?
હાલે.
એ કોરી દીધી. તારે બેન કઈ ખાવું હવે? ભૂંગળું ખાવું?
ભૂંગળું ખાવું બે?
ભૂંગળું ખાવું? ભૂંગળું ને ખાવું? ભૂંગળું? હવે બેન ને ધરાઈ ગયા લાગે. હા બેન ધરાઈ ગયા? બેન ધરાઈ ગયા? હા તો આસુ વધારે ખવાઈ ગયું ને બેન? હે વધારે ખવાઈ ગયું?
હા કે
લે આ લે. હે બેન
તાર બર્થડે છે બેન?
જીનલ, હા
આમેલ ભરેલી છે.
તાર બર્થડે છે?
હે
કાકાના હાથ કે કાકાને
ખાવા મળે તો આને આવી જાય પછી આ કઈ નહીં હાલ લાગે.
હે બેન
કાકાના હાથ કે
ભાઈ પૂરી પૂરી આપણે ને તો પેલા ખાઈ લઈ, નકર આ પાછી ખાવી રહી ને પછી મારો વારો નહીં આવે ખાવામાં.
મોટી એક બે
આ બાજુ માં દેવું ને આમ ખાય કે આમાં ખાવા મળે તો વી વી પૂરી ખાઈ જાય ને.
એક એક
આવી ગયું આવડા વેટ કિલો
તો લાગે તો આગળ બટાટો લાગે.
અમારે દીવો તો પચ દીવો તો મારે પચીસ પૂરી ખાઈ ગઈ લાગે. આ ડીશ ખૂટી ગઈ છે ને અમારે દીવ ભાઈ તો બે ડીશ બદલી નાખી. આ ડીશમાં ફૂલ પૂરી આવી ગઈ ને એટલે. કા ભાઈ મારા દીવો આ તો મૂકવાનું થતો જ નહીં. બેન આ બેન નો બર્થડે છે ને આ ભાઈ ખાવા મળ્યા એમ છે. તારો બર્થડે ઉજવો ભાઈ? હે ઉજવો તો વાંધો નહીં.
કેક કાપી એમ કે ને
હે કેક કાપી તે ભાઈ? કેક કાપી?
બોલ તો ખરો કેક કાપી હેતી નો લામ દીવું ન કે
હા અમારે હેતી નો લામાં કાપી હતી. તારે કઈ કેવું બેન જીનલ?
કાકા કાકાને કે હેતી બડે ધામે ભૂરે કે દે
હા હા ઈલા ઈલા મીંદડો લાગે મીંદડો.
હેતી બડે દી ફરી આવ્યા કા
હે પણ હે ને બર્થડે માં ફૂલે ફૂલ જો આમ સરસ મજાના બટેટા વઘારી નાખ્યા છે એકદમ જોરદાર. તો આમ તમને દેખાતા છે
એટલે ને બે ત્રણ બટાટા.
એક બે બટેટા.
મારો ભૂંગળો હો.
હવે ભૂંગળા તે એકદમ સરસ મજા.
એટલે તો મને બટાટા મેં દે.
એક કરે આઠ બધા બટેટા તળી નાખ્યા છે આપણે. જો આ એકદમ સરસ મજાના. ને આ છે ભૂંગળા, ભૂંગળા પણ મસ્ત મજાના તળાઈ ગયા છે આપણે. જો બટેટા પણ અમારા બેન તો આમ ઠેકડા મારે ને એનો બર્થડે છે કા બેન? હે હા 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 બેન મોજમાં આવી જાય આજ તો. આ મારા જીનલ બેન નો બર્થડે ને એટલે બેન મોજમાં આવી જાય. હા, તો અમારા બેન ના બર્થડે માં તો આમ
પૂલા મીઠા ન ખાવ
જો અમારા ભાઈ ને તો આમ બધા કેટલે બધા કા દીવો અહીં તો બટા ભૂંગળું ખાવું હેતવી. ઓય જીનલ,
બાપાને ભૂંગળા ને બટાટા નો આપતો ભાઈ.
ના પાડે ભૂંગળા.
જીનલ, હા હા હા,
બટાટા તો
નાઈફાલા છે.
ઓય આયા આયા આય બટા જીનલ,
પાણી આ ઓલી ડીશ આઈને પંપાઈ ગયો. આ ખા એ બે નહીં પછી તું
ઇલા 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 મોટું કેમ કરે દો?
આપું શું બધું?
બધા પણ મેળ વિના ખાતો કાકલો આમ છે.
હવે આપણે ખાઈ લઈએ. હવે આપણો વારો લગભગ આવી જશે પાણીપુરી ખાવાનો.
આ મંચુરિયન પડ્યું હોય.
હવે તો હજી એક મંચુરિયન હજી એક બાકી છે, હજી મંચુરિયન પણ છે.
બાપા બાપાને આપજો.
બાબા મંચુરિયન ના ખાવું તો ભાઈ મંચુરિયન ભાઈ
પાણીપુરી લઈને પાણી લઈને ખાવા માંડો, પછી શાક રોટલા ખાવા.
ચાલો ખવડાવું વાલા ચાર પાંચ તમને પૂરી.
આમાં એવું હાલે.
મજા આવે એકદમ મસ્ત મજાની પૂરી છે બનાવેલી આપણે એકદમ જોરદાર.
કાંઈ નહીં.
અને જો આપણે બધા ખાવા મારા આ ભાઈ
હાલા હાલ તો.
પીવો ને એક કલાક થી ભરેલું પડી.
આ ભાઈ તમારે ધરાઈ જા. પાણી ભાઈ પીવું કે તારે?
એ કલાકથી ભરીને ફરી તો કઈ હું કઈ બેઠી છું?
હા ભાઈ ઈલા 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 અમારે બેન ને જાવ અત્યારે આવે તો ખાઈ ખાઈ.
તો ભાઈ વાળા વાઈટ કરે.
હા છે મંચુરિયમ ભાઈ, સરસ મજાનું આપણે બર્થડે માં મંચુરિયન પણ લઈ આવ્યા છે.
મેં શું કરું? બટાટા ના ખાવાના
તો આમ તમને દેખાય ને ને આ હારે સલાડ આવી જાય છે.
તો પ- પાણી પીવા શું કરવું પૈસા બે મારે ખાવા એટલે
હે
તારે એટલા બટાટા ભૂંગળા ના ખાવાના?
તું ભટે તે પાણી હે તું બેન ધરાજી
એ જરાય જો પૂર્યું કાંઈ.
પાણી પીડ્યું રહે, પાણી પીવું.
હે? હા હા હા
એમ કે તાનું જેનો
વાઈટ તો અંબાવો બા, ખાલી મને પાણી
હો હે
કોણ જોતો?
મારે એવું કે પાણી લેવું.
પાણી લેવા.
રાઈટ થાય, હા રાઈટ થાય હો ભાઈ.
હાલો.
જો અમારે દવા હવે એ ખાવાનું ઝેર દવા અમારે ડિસ્કો કરે તો કરતે બેન, ડિસ્કો કરતે બેન.
ડિસ્કો કે ને ડિસ્કો કે બેન ડિસ્કો.
પાણીમાં ચોકલેટ ન નાખતા આવી રીતે
હે હિનલ હા હવે આવે રાતે રાતે પાણીપુરી ખવડાવે. તો આપણે લઈ લીધા છે નાની એવી ડીશમાં બટેટા. તો ચાલો બધાય ભૂંગળા બટેટા ખાવા.
બટાટા ભૂંગળા વૈદ્ય આવે.
પાણીપુરી ખાઈ જશે ને હવે બટેટાનો વારો આવી ગયો છે આપણે ખાવાનો.
બટાટા ભૂંગળા.
જુઓ
હમ બટાટા ભૂંગળા.
મોકલાવો મારા વાલા, ચાર પાંચ મોકલાવું. બર્થડે માં તો આપણે હાકટેટી પણ લઈ આવ્યા. જો સરસ સરસ મજાની એકદમ જોરદાર હાકટેટી છે હો. જો આમ છે ને કાંઈ ઘટે નહીં એવી હાંકર લઈ આવ્યા મારા પપ્પા અમારે હાટું અને હાટું.
તો કાંઈ નહીં લાય, બટેટા ભૂંગળા છે ને પાણીપુરી છે. હા, તે વાંધો નહીં.
એકદમ સરસ મજાની. હવે કારે ઘણી બધી લાવ્યા છે, અહીંયા પડી છે ને કેટલી બધી પડી, ઘણી બધી પડી ને એને ખાવી કે તો ભાઈ આપણે આખી આખી મોકલાઈ દઈશું બધાને.
હા, તરીએ લઈ આવશે બીજું.
પાણીપુરી ખાઈ ખાઈને દો અંદર લખવા બેસી ગયા છે. ને અમારા આ ભાઈ તો આમ ટાંગ ઓછા કરે તો ખાવાનું ઝેર ભાઈ દીવો મારે દીવું. હા દીવું દીવું ને અમારે બહુ ખવાય ને પછી આમ કરવું પડે, ઠેકડા મારવો પડે એવા માઇન માઇન જરે. હા અમારી બેન જો અભ્યાસ કરવા મળ્યા. મિત્ર મજા આવી ને વિડીયો જોવાની, કેટલી સરસ મજાની મિત્ર નવી નવી આઈટમ હતી અને જમવાની તો એટલી બધી મિત્ર વાત જ પૂછો માં, કેમ કે એક પછી એક મસ્ત મસાનો સ્વાદ અન્ન મસ્ત મજાનો સ્વાદ કહેવાય આપણે કે ભાઈ પાણીપુરી, બટેટા ભૂંગળા અને મંચુરિયન ને ભાઈ આપણે આજ તો ખાઈ ખાઈને પોથો પાડી દીધો. ફેન્ડે બે ઇંચ બહાર આવી ગઈ છે આપણે સમજો. પણ આપણે બહુ જાડા થઈ ને એટલે બહુ એ પ્રમાણે ભાઈ ખાઈએ આપણે તો. ને ભાઈ તમે જોઈશું કે આજ ભાઈ અમારા પૂરેપૂરી ફેમિલી ભાઈ સહિત તમને બતાવશે. ખાલી બે સભ્યમાં ઘટે છે એ પણ અત્યારે હાજરમાં નહીં, પછી આવશે ને તમને કે હું અત્યારે મેં ને ભાઈ હા માન મારા હાહરીઓમાં ગયેલા છે એમ એટલે તો ભાઈ મજા આવી છે. કેમ કે ભાઈ પરિવાર તો ભાઈ સબ ભેગો હોય ને તો ભાઈ મને આનંદ જ આવે છે. પછી તમને ખબર છે કે ભાઈ નોખું થાય ને ભાઈ એક પાટલો આમ હોય ને એક પાટલો આમ હોય ને કે ભાઈ ભેગા ખાઈને તો ભાઈ એમાં આનંદ જ આવે છે. તો ભાઈ અમારે ભાઈ આજે અમારા દીદીનો સરસ મજાનો બર્થડે હતો જીનલબેનનો, અને એટલી બધી આનંદ જ આવી છે ને બર્થડે ઉજવવામાં. ને ભાઈ ઘરે અંદર બનાવ્યું હતું બટેટા ભૂંગળા પાણીપુરી ટોટલી વસ્તુ આપણે ઘરે જ બનાવ્યું હતું, બહારથી બહુ ઓછું વસ્તુ ભાઈ આપણે ખાઈએ છીએ. તો ભાઈ અમારો વિડીયો પૂરેપૂરો તમને ગમશે, ગમે તો અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા હજો. તો બધાને જય દ્વારકાધીશ.